હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે શૈલેષભાઈએ વાત કરી. તમે સવારનું આમંત્રણ આપેલું હતું, ધારાસભ્યએ આજે રસ્તા પર બેસવું પડે છે, આંદોલન કરવું પડે છે. શું ઓથોરિટીના આવ્યા નથી કોઈ?
આ ધારાસભ્ય બીપીએલ ધારાસભ્ય છે, રસ્તા પર બેસવા માટે, રસ્તા પર ઉતરવા માટે પણ તૈયાર છે, પણ આંધળી, બેરી, લૂલી, લંગડી અને જાડી ચામડીની સરકારે એ લોકોને આદેશ આપ્યા હશે કે કોઈએ જવાનું નથી, એટલે કદાચ નહીં આવ્યા હોય, પરંતુ અમે હાર માની જવાવાળા નથી. 3 દિવસ સતત કાર્યક્રમ ચાલુ કર્યો. હવે અમે કલેક્ટરને પણ મળશું અને કલેક્ટરને પણ કહેશું, જો પ્રજાના પ્રશ્ન નહીં સાંભળવાનો તો કલેક્ટર ઓફિસ બંધ કરી દો.
હાલ ઉગત નજીકનું ગામ છે નવસારીનું, નવો હાઈવે બન્યો છે, સાઈડ પરની પેવિંગ બેવિંગ બધું બેસી ગયું છે, માટી બેસી ગયું છે, તિરાડો આવે છે. હજુ તો નવો જ છે, ગડકરી સાહેબનું કામ છે યાર.
નવા હોય કે જૂના હોય, પુલ હોય કે નાળા હોય કે રસ્તા હોય, ખાડા હોય કે મોટા ખાડા હોય કે બિસ્માર રસ્તા હોય, આ તમામે તમામ રસ્તાઓ ભારત સરકારની બેદરકારી અને ભ્રષ્ટાચારનું ચિત્ર રજૂ કરે છે અને એ ચિત્ર અમે લોકો સુધી લઈ જશું. લોકો ત્રાસી ઉઠ્યા છે. હેલ્મેટ નહીં પહેરી હોય તો 1000 રૂપિયા, તમારી પાસે ગાડીના કાગળિયા નહીં હોય તો 2000 રૂપિયા, તમારી પાસે જો ગાડીમાં બે પેસેન્જરને ગુડ્સ ગાડીમાં બેસાડ્યા હોય તો તમારી પાસે 25,000 રૂપિયાનો દંડ લે છે. એ જ પોલીસને પણ કહેવું છે કે તમે પણ એજન્સી પાસે દંડ લેવ અને અધિકારીઓ પાસે પણ દંડ લેવ.
ઘણા નેતાઓ એવું તર્ક વાપરે છે અને એવી કમેન્ટ કરે છે કે ભાઈ, આદિવાસી નેતાનું ત્યાં હવે ધ્યાન ઓછું છે, શહેર તરફ હવે વધારે ફાફા મારે છે.
આદિવાસી નેતા માત્ર આદિવાસીના મતથી ધારાસભ્ય નથી બન્યા અને એકવાર ધારાસભ્ય બન્યા પછી એક વિસ્તારના નથી, પૂરા ગુજરાતના છે. એટલે દરેક સમાજના કચડાયેલા લોકોના અને જેમની સાથે અત્યાર સુધીમાં મોટો ભ્રષ્ટાચાર થયો તેવા લોકોની સાથે અમે છે અને દરેક આંદોલનમાં અમે એમની સાથે રહીશું.
આ હાઈવે ઓથોરિટીનો અમુક વિસ્તાર આપના મતદાર વિસ્તારમાં પણ છે, વિધાનસભા ક્ષેત્રમાં પણ છે, ત્યાં કેવી પરિસ્થિતિ છે?
હાઈવે 56 અમારા મત વિસ્તારમાંથી વાપી શામળાજી રોડ જાય છે, ત્યાંની પણ ગંભીર પરિસ્થિતિ છે. આવતા મંગળવારે અમે ત્યાં પણ કાર્યક્રમ કરવાના છે. બીજો અમારા મત વિસ્તારમાંથી જે પુલો જર્જરિત, ત્યાં પણ કાર્યક્રમ કરવાના છે. અમારા કાર્યક્રમ સતત ચાલતા રહેશે. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે અમે જોડાઈને બધા કાર્યક્રમો કરીશું.
નંદભાઈ, તમે તો આ અગરબત્તી બી કરી દીધી ને યાર.
ખરેખર અમે આ જે રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે એના માટે નહીં, પરંતુ આ રોડના જે નેશનલ હાઈવેના અધિકારીઓ છે, સરકારના મંત્રીઓ છે અને જેના કારણે આજે અકસ્માતો થઈ રહ્યા છે, અમે એમના માટે આ ફૂલ નાખ્યા છે. એમની આ એક મરણસૈયા જેવી અમે તૈયાર કરી છે કે આવનારા દિવસમાં કોઈ રાહદારીનું મૃત્યુ થાય તે પહેલા સરકારનું મૃત્યુ થાય તે જરૂરી છે.
શું લાગે, એ લોકો આ બધા જે જવાબદાર લોકો છે એ લોકો સુધી આ ચિત્ર નહીં પહોંચતા હશે?
જવાબદાર લોકો આંધળા છે, બેલા છે, લૂલા છે, ગૂંગા, જાડી ચામડીના છે અને સરકારના ભ્રષ્ટાચારના રંગમાં રંગાયેલા છે, એટલે એ લોકો જોઈ નથી શકતા, બોલી નથી શકતા અને સાંભળી નથી શકતા. અમે એમને ભર ઊંઘમાંથી ઉઠાડવા માટે, સરકારના ભ્રષ્ટાચારમાં રંગાયેલા એમાંથી, ખરડાયેલા એમાંથી બહાર કાઢવા માટે છેલ્લા 3 દિવસથી આ પ્રદર્શન કરી રહ્યા છે.
તમે વ્યારા તાલુકો ફરો છો, તાપી ફરો છો, ડાંગ ફરો છો, સુરત તમે ડીજીવીસીએલના કામ માટે ગયા, તમે ચૈતરભાઈના સમર્થનમાં જાઓ છો, મહેસાણા જાઓ છો, અમદાવાદ જાઓ છો. શું લાગે છે, આ વિધાનસભાની છેલ્લી ચૂંટણીઓ ગઈ પછી જે ઘટનાઓ થતી છે, લોકોનો રોષ નીકળે છે, ગોપાલ ઇટાલિયા અત્યારે ચૂંટાઈને આવ્યા, બરાબર, કેવો માહોલ છે ઓલ ઓવર ગુજરાતમાં?
ખરેખર માહોલ અત્યારે લોકોમાં ખૂબ રોષ છે, પરંતુ એ રોષને કંઈક ને કંઈક રીતે કોંગ્રેસ પાર્ટી મતમાં પરિવર્તિત કરી શકતી નથી અને એટલા માટે જ અમે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈની આગેવાનીમાં સતત એક પછી એક કાર્યક્રમો કરી રહ્યા છે. આવનારા દિવસમાં અમે કલેક્ટરને પણ મળવાના છે અને કલેક્ટરને પણ ઇન્વોલ્વ કરવાના છે કે અમારા લોકોની જાનહાનિ થાય છે અને તમે જિલ્લા પ્રશાસક તરીકે તમારે ટોલ ટેક્સ વાળાને બોલાવીને સૂચના આપવી પડે કે એક પણ રસ્તા પર ખાડો હશે તો તમારો ટોલ ટેક્સ બંધ થઈ જશે.
હવે તમે બીજા પક્ષના ધારાસભ્યો સાથે પણ સંકલનમાં રહીને વિરોધ પ્રદર્શનો કરો છો. આ દક્ષિણ ગુજરાતના રસ્તાઓ માટે ચૈતરભાઈને કે જિગ્નેશ મેવાણીને આમંત્રણ આપશો ખરા?
જિગ્નેશ મેવાણી પણ રાજકોટમાં ટોલ ટેક્સના મુદ્દે એમણે પણ આંદોલન કર્યું છે. ચૈતરભાઈ જ્યારે આવશે ત્યારે આંદોલન કરશે અને અમે તો એમ પણ કહીએ છીએ, મનસુખભાઈએ અને નરેશભાઈ જેવા આગેવાનોએ પણ આંદોલનમાં ઉતરવું પડે, કારણ કે જીતુભાઈ અને અરવિંદભાઈએ નીતિન ગડકરીને પત્ર લખ્યાની વાત છે. માત્ર પત્ર લખીને તમે ખુશ થઈ જાવ એ વાત ખોટી છે. એમના મત વિસ્તારમાંથી બી નેશનલ હાઈવે 56 જાય છે, એમના મત વિસ્તારમાંથી બી હાઈવે 48 જાય છે અને પારડીથી જે મહારાષ્ટ્ર સુધીનો નેશનલ હાઈવે 848 પણ જાય છે. તો એ બિસ્માર રસ્તાના મુદ્દે લોકોની સાથે રોડ પર ઉતરવું જોઈએ.
કદાચ કાંતિલાલભાઈ રાજીનામું મૂકી દે, ગોપાલભાઈ મેદાનમાં આવે તો કોંગ્રેસ તરફથી કોઈ જશે ખરું?
એ તો હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે. એ જે વાત છે ગઠબંધનની હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે, પરંતુ જે સત્તામાં મસ્ત છે અને પોતે અભિમાનમાં કહેતા હોય ને તો એવા માણસો હારવા જ જોઈએ.
ધવલભાઈ નેશનલ હાઈવે 56 રિપેર કરાવવા ગયા તો અહીંયા તમે બોલાવવું જોઈએ.
એ બહુ મોટા નેતા છે, ખાલી મોટી મોટી વાતો કરે છે, સીન સપાટા કરે છે, પરંતુ જઈને લોકસભામાં બોલતા નથી. હલકી પ્રસિદ્ધિ માટે અમારા નામના કામોને પોતાના નામના બતાવે છે, પરંતુ એમણે ડૂબી મરવું જોઈએ કે અજાયબી પુલ બનતો હતો કોઈ ભાજપના નેતાની વાડીમાં જવા માટે. એમના વિસ્તારમાં નેશનલ હાઈવે 56 કેવો છે એમણે જોવો. એમના વિસ્તારમાં અત્યારે દાંતીવાડા વિસ્તારમાંથી જે પાણી દરિયાનું અંદર ગામમાં ઘૂસે છે એ એમણે જોવું જોઈએ.
56 તો રિપેર કરાવ્યો ને, ઊભા રહીને રિપેર કરાવ્યો છે યાર એમણે.
જોઈ જાઓ, અમે મંગળવારે કાર્યક્રમ કરવાના છે.
ઊભા રહીને 5-10 મિનિટમાં કંઈ થતું નથી. આ રોડ પર કલાક બેસે તો ખબર પડે કેવી રીતે થતું હોય. માત્ર સીન સપાટા કરીને કંઈ થતું નથી. તમારે તો નાલી કાટલીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. કેન્દ્ર સરકાર પોતાની છે, 10-10 વર્ષથી છે અને તમે આવા બિસ્માર રોડો આપો છો. નેશનલ હાઈવેના પુલો લોકોને મરવા માટે જર્જરિત છે. ગઈકાલે વલસાડના કલેક્ટરે કીધું 5 જેટલા પુલ નેશનલ હાઈવે 56ના બંધ કરીએ છીએ. એનો મતલબ શું છે કે 10 વર્ષથી પુલ જર્જરિત છે, પરંતુ કંઈ કરી શક્યા નથી. માત્ર વાત કરવી, સોશિયલ મીડિયામાં આવીને વાત કરવી મોટી વાત છે. રોડ પર ઉતરીને નીકળવું પડે તો ખબર પડે કે કઈ રીતે કામ થાય.
આદિવાસી ક્ષેત્ર માટે સરકાર એમ કહે છે કે બાળકોની શાળાઓ જ્યાં પણ હોય ત્યાં રોડ રસ્તા સુવિધાયુક્ત છે. તમારા વિસ્તારમાં શું હાલ?
શાળાની જ હાલત ખરાબ હોય તો રોડ રસ્તાને શું કરવાના, ઘોડીને પીવાના? અમાર ત્યાંની લગભગ 32થી 34 શાળાના ઓરડા પાણી ગળે છે. અમારા વિસ્તારમાં આંગણવાડી તોડી નાખી છે, હજુ 2 વર્ષથી બનતી નથી. અમારા વિસ્તારમાં નાના ભૂલકાઓને વર્ગ શાળાથી મુખ્ય શાળામાં જવા આવવા માટે ઇકોની જરૂર છે. આજે 200 જેટલી ઇકો અમારા ત્યાં બંધ છે ટેક્સી પાર્સિંગના લીધે, હજુ સુધી એ ચાલુ નથી કરી આવ્યા. એટલે શાળામાં જતા રસ્તાની વાત તો દૂર, શાળા સારી બનાવવી જોઈએ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના શિક્ષકો મૂકવા જોઈએ અને સારામાં સારા જે નાના ભૂલકાઓ માટેની આંગણવાડી સુવિધાયુક્ત હોવી જોઈએ, એમાં પણ એ લોકો નકામા નીવડ્યા છે.
સરકારને કોઈ રજૂઆત લેખિત આ બાબતે?
બહુ રજૂઆત લેખિત નહીં, અમે તો વિધાનસભામાં બૂમો પાડી પાડીને કહીએ, પણ આ ભૂપેન્દ્રભાઈની સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર બેરી, આંધળી, લૂલી લંગડી છે, એટલે અમારું સાંભળતી નથી.
ક્યાં સુધી આંદોલન રહેશે? આજના દિવસ માટે શું છે હવે?
જ્યાં સુધી અમારી વાત નહીં સાંભળે, ટોલ ટેક્સ નહીં બંધ થાય, ત્યાં સુધી રોજનું આંદોલન અમારું ચાલુ રહેશે.
તો પછી ધરપકડ થઈ જશે યાર રસ્તો રોકવા.
એમાં શું થઈ ગયું? ગાંધીજી બી ધરપકડ થતી, અમારા નહેરુજીની બી ધરપકડ થઈ, અમારી બી ધરપકડ થશે. અમે કઈ ખૂન થોડું કર્યું? લઈ જવો તો પોલીસ લઈ જાય.
ખૂબ અલગ જ મિજાજમાં ધારાસભ્ય Anant Patel છે.